સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા ભોગાવો નદી સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના માન્ય કમિશનર સાહેબશ્રીની સૂચના તેમજ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના નાયબ કમિશનર શ્રી અર્જુન ચાવડા સાહેબ, શ્રી એસ કે કટારા સાહેબની માર્ગદર્શન હેઠળ સેનિટેશન સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખા દ્વારા મહાનગરપાલિકા વિસ્તારમાં સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં ભોગાવો નદીનામાં ઘણા સમયથી એકત્રિત થયેલ કચરાના પોઈન્ટ સફાઈની કામગીરી કરવામાં આવેલ છે. ભોગાવો નદી સફાઈ ઝુંબેશના ભાગરૂપે જલભવનથી જિલ્લા પંચાયત બ્રિજની આજુબાજુ તેમજ રિવરફ્રન્ટની બાજુમાં ભોગાવો નદીમાં એકત્રિત થયેલ કચરો જેસીબી અને ડમ્પરની મદદથી અંજા અંદાજિત બસો પચાસ ટન જેટલો કચરાનો નિકાલ કરવામાં આવેલ, જે કચરો ખમીસણા રોડ ઉપર આવેલા ડમ્પિંગ સાઇટ ખાતે ડમ્પ કરવામાં આવ્યો. ડમ્પિંગ સાઇટ ઉપર કચરાનું પ્રોસેસિંગ કરી સેગ્રીગેશન કરવામાં આવશે. આગામી દિવસોમાં આ પ્રકારે વિવિધ સાધનોના ઉપયોગ થકી ભોગાવો નદીમાં એકત્રિત થયેલા કચરાનો નિકાલ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.